vadodaraમાં તેર માર્ચના રોજ મોડી રાત્રે એક ભયંકર અકસ્માત થયો હતો, જેમાં હેમાલી પટેલ નામની મહિલાનું મોત થયું હતું, જ્યારે બાળકો સહિત સાત લોકોને ગંભીર ઇજાઓ પહોંચી હતી. આ બનાવમાં નશામાં ધૂત થઈને બેફામ સ્પીડે કાર ચલાવીને ત્રણ સ્કૂટરને ઉડાવી દીધા. એ આરોપી છે Rakshit Chaurasia, જે નશો કરીને ડ્રાઇવિંગ કરતો હોવાનું માનવામાં આવે છે. તેની તપાસ કરવામાં આવી રહી છે, કારણ કે અકસ્માત બાદ રેપિડ ટેસ્ટ કિટમાં તેના લોહીમાં ડ્રગ્સ હોવાની પુષ્ટિ થઈ છે. એના વિશે વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે ઇમરાન. વાત છે vadodaraના જીવલેણ અકસ્માતની, તો એના આરોપી Rakshit Chaurasiaની નશો કરીને ડ્રાઇવિંગ કરવા બદલ તપાસ કરવામાં આવી રહી છે, કારણ કે અકસ્માત પછી રેપિડ ટેસ્ટ કિટમાં તેના લોહીમાં ડ્રગ્સ હોવાની વાત સામે આવી છે. જોકે ગુજરાત પોલીસ પાસેની રેપિડ ટેસ્ટ કિટનું રિઝલ્ટ કોર્ટમાં માન્ય પુરાવો નથી અને તે માત્ર ડ્રગ્સની ડ્રગ્સની હાજરીનો સંકેત આપે છે એવું એક અધિકારી કહે છે. vadodara પોલીસે જણાવ્યું કે Chaurasiaએ ફોક્સવેગન વિર્ટસ કાર બેફામ સ્પીડે ચલાવીને કારેલીબાગ વિસ્તારમાં ત્રણ ટુ વ્હીલરને ટક્કર મારી હતી. પોલીસે જણાવ્યું કે ઘાયલ થયેલા સાત લોકોમાંથી ત્રણની હાલત ગંભીર છે, જ્યારે બીજા ત્રણ છે સામાન્ય ઈજાઓ પહોંચી છે. પોલીસે Chaurasia અને તેની સાથે રહેલો પ્રંશુ ચૌહાણ અને અકસ્માત પહેલા તેમની સાથે રહેલા ત્રીજા મિત્રના લોહીના નમૂના ફોરેન્સિક સાયન્સ લેબોરેટરીમાં મોકલ્યા હતા. ગુજરાત એફએસએલના એક નિષ્ણાતે જણાવ્યું હતું કે ડ્રગ્સના સેવનના કેસોને આલ્કોહોલની જેમ સાબિત કરવા આસાન છે, પણ તે ભાગ્યે જ કોર્ટમાં પહોંચે છે. આલ્કોહોલના સેવનના કિસ્સામાં લોહીમાં આલ્કોહોલનું સ્તર પચાસ મિલીગ્રામથી વધુ હોય તો તે ગુનો માનવામાં આવે છે. ડ્રગ્સના સેવનના કિસ્સાઓમાં લોહીમાં ઓછી માત્રા પણ ગુનો છે. આલ્કોહોલ આઠ કલાક પછી લોહીના નમૂનામાં મળતું નથી, જ્યારે લોહીના નમૂનાઓમાં લગભગ ચોવીસ કલાક સુધી ડ્રગ્સના નિશાન છે એ શોધી શકાય છે. આલ્કોહોલના કિસ્સાઓમાં સોળ કલાક પછી તપાસની સંભાવના ઝીરો હોય છે. ઉપરાંત કોર્ટમાં પુરાવા તરીકે લોહીના નમૂના ફરજિયાત છે, પરંતુ વાળ અને નખની તપાસના નમૂનાઓમાં સો દિવસ સુધી ડ્રગ્સની હાજરી પકડાય છે. લોહીમાં ઇથાઇલ આલ્કોહોલનું પ્રમાણ જાણવા પરીક્ષણ ઉપરાંત એફએસએલ લોહીમાં ડ્રગ્સની હાજરીને શોધવા માટે ગેસ ક્રોમેટોગ્રાફિક ટેકનિકનો પણ ઉપયોગ કરે છે, જે કોર્ટમાં માન્ય છે. આલ્કોહોલના કિસ્સામાં બ્રેથ એનાલાઇઝર્સ અને નાર્કોટિક્સ માટે રેપિડ કિટ ટેસ્ટ એ નશો શોધવાનું પ્રથમ પગલું છે. પોલીસે શંકાસ્પદ વ્યક્તિને મેડિકલ કોલેજ કે હોસ્પિટલમાં લઈ જવો પડે છે, જ્યાં શંકાસ્પદ શંકાસ્પદ વ્યક્તિના લોહીના નમૂના ભારતીય પુરાવા અધિનિયમની જોગવાઈ મુજબ નસોમાંથી લેવામાં આવે છે, જેમાં જરૂર પડે નમૂના લેવા માટે બળપ્રયોગની મંજૂરી પણ આપવામાં આવે છે. ત્યારબાદ એકત્રિત કરવામાં આવેલા નમૂનાને સીલબંધ બોક્સમાં એફએસએલમાં મોકલવામાં આવે છે.
વડોદરાના એક સિનિયર પોલીસ અધિકારીએ જણાવ્યું હતું કે એફએસએલના રિપોર્ટની રાહ જોવાઈ રહી છે, જે આવતા અઠવાડિયે મળશે. જો રિપોર્ટમાં આવે કે આરોપી ચોરસિયા કોઈ ડ્રગ્સની અસર હેઠળ ડ્રાઇવિંગ કરી રહ્યો હતો, તો સંબંધિત જે કલમો છે એ પણ લાગુ કરવામાં આવશે. અગાઉ મીડિયા સાથેની વાતચીતમાં વડોદરાના પોલીસ કમિશનર નરસિંહા કોમારે જણાવ્યું હતું કે ક્રેશ થયા પછી ચોરસિયાના વર્તન અને ઉચ્ચારણો અંગે વિગતવાર તપાસ પણ શરૂ કરવામાં આવી હતી, કારણ કે એવું લાગતું હતું કે તે કોઈ ડ્રગ્સની અસર હેઠળ હતો. આ તપાસ જે ચાલી રહી છે એના વિશે તમારું શું માનવું છે, અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.